નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચોમાસાની સિઝન ચાલુ થતાની સાથે જ શહેરમાં અલગ અલગ જગ્યાએ મગર જોવા મળતા હોય છે અને સાથે જ અલગ અલગ વિસ્તારમાં અલગ શેડ્યુલ કાસ્ટના કોબરા નાગ પણ જોવા મળતા હોય છે. સિઝનમાં પણ ખાસ કરીને નદી કિનારે આવેલ વિસ્તારમાં સરીસૃપ પ્રાણી નજરે પડતા હોય છે. આજરોજ માંજલપુર વિસ્તારમાં સૂર્ય દર્શન ફાટકની પાસે એક કોબરા છેલ્લા એક કલાકથી રોડ વચ્ચે બેસી રહ્યો હતો. જીવદયા પ્રેમીઓ જે છે તેમના દ્વારા આ કોબરા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
જયેશભાઈ, અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા છો? શું કોલ મળ્યો હતો તમને અને શેના માટે આવ્યા છો?
એકચ્યુઅલી મારા મિત્ર વિશાલભાઈ ઠાકુર છે, જે જે બી વાઇલ્ડ લાઈફ એક્સપર્ટ છે. એમનો મને ફોન આવ્યો કે ભાઈ, એમને કોઈક એમના મિત્રનો ફોન આવ્યો કે આ જગ્યાએથી એ પસાર થતા હતા અને આ નવી ફાટક બને છે, જે અવધૂત ફાટકની બાજુમાં નવો બ્રિજ બની રહ્યો છે, એ એરિયો છે એનો એક્ઝેક્ટ ચાર રસ્તા છે, ત્યાં આગળ ચાર રસ્તાના વચ્ચે એક કોબરા સાપ છે. આ આ કોબરા એટલે નાગ છે. હવે જનરલી હમણાં ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે, તો ચોમાસાની ઋતુની અંદર આ સરીસૃપો છે એમના પોતાના જે રહેઠાણ હોય છે એમાં પાણી ભરાઈ જતું હોય છે. તો પાણી ભરાવા જવાના કારણે આ લોકો એમની પોતાની સુરક્ષિત જગ્યા પર જવા માટે જગ્યા છોડતા હોય છે અને ઘણીવાર આવી રીતે અવર જવરના વિસ્તારમાં આવી જાય તો પોતે પોતે ભડકી જતા હોય છે. એના કારણે એ પોતાની સેફ સાઈડ માટે એ જગ્યા છોડતા નહીં હોતા. કે જે રીતે આ રોડ પર વચ્ચે આવી ગયો છે, તો કંઈક અહીંયા આગળ આ જેવી રીતે આ બધા ભેગા થયા છે એમાં જેને જેને જોયું આમને, તો એમાં ઘણીવાર એમને એટલે આ લોકોએ કીધું કે અમે બધાનો સંપર્ક કરતા હતા અને અમને કલાક અડધો કલાક થઈ ગયો અહીંયા ગાડી, આ કલાકથી અહીંથી ખસ્યો નથી. તો એકચ્યુઅલી એવું છે કે આને પસાર થવું અને આપણે એને જોવું, એટલે એની પોતાની સેફટી માટે અહીંયા ગાડી જગ્યા નથી છોડતો, કેમ કે એને પોતાને એવું લાગે છે કે મને હાર્મ થશે, એટલે એને ડરના કારણે અહીંથી જગ્યા નહીં છોડતો. અને ઘણીવાર એવું હોય છે કે આ કોબરા સાપ જેવી રીતે ઝેરી સાપ હોય છે, ઝેરી ચાર સાપ હોય છે, એમાં કોમન ક્રેટ છે, વાઇપર છે, કોબરા છે અને સોસ્કેલ છે. ચાર સાપ ઝેરી હોય છે, બાકી બિનઝેરી સાપ હોય છે. ચોમાસાની ઋતુની અંદર આ રેપ્ટાઇલો પોતાની જેવી રીતે પહેલાં કીધું એવું જગ્યાના કારણે એ લોકો પોતાના રહેણાંક વિસ્તારો છોડતા આવી રીતે આવી જાય છે. અને આપણો આ વિસ્તાર છે એ નદી કાંઠાનો વિસ્તાર છે, એટલે કંઈ ને કંઈ આવી રીતે બહાર દેડકાઓની પાછળ ખાવા આવી જતા હોય, ઉંદરની પાછળ આવી જતા હોય. અને એમાં આપણે ઘણીવાર કેવું છે, ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એટલે એમના વિસ્તારોની અંદર નવી સાઈડો ઊભી થાય છે, એટલે કંઈ ને કંઈ ડિસ્ટર્બ થાય છે. હવે આ લોકોને એમનો એરિયો છોડવા માટે ઘણો સમય લાગશે, કેમ કે આ લોકો પહેલાં છે, પછી આપણે ગયા છે, ડેવલપમેન્ટ પછી થઈ રહ્યું છે, પહેલાં જંગલ છે, તો જંગલમાં એ લોકો રહી રહ્યા છે. તો આ એરિયો જે એમનો છે એ એમને છોડતા બહુ વાર લાગશે. જ્યાં લગીને આપણે ઘણીવાર આ લોકો આપણું અને એમનું ઘર્ષણ થતું નહીં હોતું, પણ આપણે ગભરાઈ જઈએ છીએ અને એ લોકો ગભરાઈ જાય છે, આપણાથી વધારે એ લોકો ગભરાઈ જતા હોય છે. એટલે દરેકે સાવચેતી એવી રાખવી કે જે બી રહેણાંક વિસ્તારો છે, નવા રહેવા ગયેલા છે, આપણે નદીની આજુબાજુનો વિસ્તાર છે, ખેતરની આજુબાજુ, ખુલ્લા વિસ્તારની આજુબાજુ તમને કોઈ બી આવા સરીસૃપ દેખાય તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે અને અમારા જેવા એનજીઓ ચલાવનારા વ્યક્તિઓના કોન્ટેક્ટ નંબર હોય છે. મારું નામ જયેશભાઈ પટેલ છે, Shri Sai Dwarkamai charitable trust. Forest department જોડે અમે મળીને કામ કરતા હોઈએ છીએ અને લોકો અમારો સંપર્ક જેવો કરે છે એવી રીતે અમે તરત આવી જઈએ છીએ અને એને સુરક્ષિત રીતે બચાવીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને અમે સુપ્રત કરીએ છીએ અને ફરી આ જ સરીસૃપને પાછા એમના વિસ્તારમાં અમે છોડી દેતા હોઈએ છીએ.
આ કયા શિડ્યુલ કાસ્ટનું આ કહેવાય છે?
એકચ્યુઅલી શિડ્યુલમાં જ આવતું હોય છે, આ શિડ્યુલની અંદર આવતું હોય છે, કેમ કે બિનઝેરી બિનઝેરી સાપ બધા શિડ્યુલમાં, સરીસૃપ જેટલા બી છે શિડ્યુલમાં આવે છે. ઘણીવાર લોકોને અમે એવું કહીએ છીએ કે દેખાતા તમે ગભરાઓ ના અને એને તમે મારો નહીં, તમે ખાલી એની પર ધ્યાન રાખો. જેવી રીતે હમણાં જે બધાએ કીધું કે ભાઈ હવે આટલા રાત્રિના સમયે જેવી રીતે આ પેલા વોચમેન ભાઈએ જોયું, એના પછી અવર જવર કરનારા એના રેસિડેન્શિયલ વ્યક્તિઓ છે જે અવર જવર કરતા હોય એ લોકોએ જોઈ લીધું અને જોઈને જે રીતે કોઈને અમારા જેવાનો સંપર્ક કરવા જે આટલો ટાઈમ લાગ્યો અને આ જે ટાઈમ લાગતાના દરમિયાન તમે મીડિયાગણ છો, અહીંથી પસાર તમે બી જઈ રહેતા જતા હતા અને તમને બી આ એક એક વસ્તુ કે ભાઈ આ જાનવર આવી રીતે નીકળી ગયું છે તો કોઈને હાર્મ ના થાય એના માટે તમે બી અહીં સમય આપવા માટે ઊભા રહ્યા. કારણ કે મને મારા મિત્રના જે કોલ આવ્યા પછી તમે બી મારી રાહ જોઈ, તમે મને તમે બી મારો સંપર્ક કર્યો કે જયેશભાઈ આ જગ્યા પર આવી રહ્યા છે. મેં કીધું હા હું અમે આવું છું, ત્યાં જ આવું છું. તો તમે તમે બી એવું એમાં ઇન્ટરેસ્ટ જગાવો કે હું પોતે ઊભો છું અહીંયા ગાડી, એટલે તમે આવો. તો તમારા માધ્યમથી આજે આને આપણે રેસ્ક્યુ કરીશું અને લોકોને આ જ કહેવા માગીએ છીએ કે સરીસૃપ જેટલા બી પર્યાવરણ છે અને આનો એક બહુ મોટો રોલ છે, એને આપણો આપણે જ સંભાળવાનું છે. એટલે જ્યારે બી કોઈ બી જગ્યાએ સાપ, મગર, જે બી આ બધા જાનવરો છે એ તમને જ્યારે જ્યાં દેખાઈ જાય તો બસ અમને સંપર્ક કરો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સંપર્ક કરો, એને સુરક્ષિત બચાવો, એ આપણા ફરજમાં આવે છે. અને એને મારો નહીં, કોઈ મારતું હોય તો એમને કહો કે એને મારો નહીં અને ગભરાવો નહીં, તરત લોકો આવી જાય છે. આજે તમે કદાચ સંપર્ક કર્યો તો મને વધારે નહીં પંદર વીસ મિનિટ લાગી જાય હું આવી ગયો, અને તમે એના અડધો કલાકથી તમે કોઈનો શોધવાનો ટ્રાય કરી રહ્યા હતા અને વિશાલભાઈનો તમારે સંપર્ક થયો અને તમને મારો કોન્ટેક્ટ થતાં હું આવી ગયો છું. એટલે આપણે આને બચાવવી આપણી ફરજ છે.
આજ દિન સુધી કેટલા કોલ આવ્યા છે તમને?
એકચ્યુઅલી હવે હમણાં વરસાદની સિઝન શરૂ થઈ છે ને, તો વરસાદની સિઝનની અંદર દિવસની અંદર કેવું છે કે અમારી એમ બધા જ આપણે એનજીઓવાળા કામ કરતા હોય છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એકદમ ચોવીસ કલાક તત્પર છે એ લોકો. તો ઘણીવાર એ લોકો એમની રીતે કોલોમાં બિઝી હોય છે તો અમારા જેવા એનજીઓને બી સંપર્ક કરતા હોય છે અને અમે લોકો એમની જોડે રહીને અને તરત પહોંચીને આને બચાવીએ જ છીએ. કોલો આવતા હોય છે, કોઈ ગણતરી નહીં હોતી પણ કોલો વધારે પડતા હોય છે. તો ઘણીવાર અ- અમે રા- અમે લોકોને એવું બી કહેવા માંગીએ છીએ કે ગમે એટલી રાત બી હોય કે ગમે તે હોય, તમે એનો અમારો સંપર્ક લો અને સંપર્ક કરીને એને બચાવો. એ આપણા ફરજમાં આવે છે. આપણાને એ કશું કરતા નથી, આપણે એને બચાવવું એ આપણા ખરેખર આપણા બધાની જવાબદારી છે. અ, મારો નંબર છે nine double two seven one zero double one eight five, Jayeshbhai Patel, Shri Sai Dwarkamai charitable trust. અ, મા-